નમસ્કાર, News18 ગુજરાતીમાં આપનું સ્વાગત છે. હું છું આપની સાથે સંધ્યા. જોઈએ સમાચાર વિસ્તારથી. રાજકોટથી આ સમાચાર. સિંગતેલનો ભાવ 3000ને પાર ગયો છે. 15 કિલો સિંગતેલનો ભાવ 2950થી 3000 થયો. તો ગઈકાલે 15 કિલોએ 50 રૂપિયાનો વધારો થયો છે. ગત વર્ષે જાન્યુઆરીમાં 2500 રૂપિયા હતો ભાવ અને ગયા વર્ષની સરખામણીએ આ વર્ષે આ સમયે 15 કિલો સિંગતેલના ભાવમાં 500 રૂપિયા જેટલો વધારો નોંધાયો છે. એટલે એક જ વર્ષમાં 500 રૂપિયાનો વધારો. હાલમાં માર્કેટિંગ યાર્ડમાં સારી ગુણવત્તાની જે 20 કિલો મગફળીના ભાવ 1600ની આસપાસ છે. સિંગતેલ વધવા પાછળના કારણોમાં આ વર્ષે કમોસમી વરસાદના કારણે સારી ગુણવત્તાની મગફળી ઓછી આવી રહી છે. મગફળીના બિયારણની ખરીદી ચાલુ હોવાથી મગફળીના ભાવ ઊંચા ગયા છે, સાથે જ એક્સપોર્ટ પણ વધ્યું છે.
15 કિલો સિંગતેલ છે તે 3000 રૂપિયાએ પહોંચ્યું છે. એક તરફ rajkot સહિત સૌરાષ્ટ્રભરના માર્કેટિંગ યાર્ડમાં મગફળીની જે પુષ્કળ આવક થઈ રહી છે, બીજી તરફ જે છે એ સિંગતેલના ભાવમાં પણ સતત વધારો થઈ રહ્યો છે. આ વર્ષે rajkot સહિત સૌરાષ્ટ્ર પંથકમાં ખૂબ જ સારો વરસાદ વરસતા મગફળીની પણ પુષ્કળ આવક થઈ હતી. જોકે આ છેલ્લા થોડા દિવસથી આ મગફળીના ભાવ છે તેમાં પણ સતત વધારો જોવા મળી રહ્યો છે, જેના પરિણામે અત્યારે સિંગતેલના ભાવ છે તે વધી રહ્યા છે. આજના સિંગતેલની ભાવની વાત કરવામાં આવે તો જે છે 3000 રૂપિયા એ જે છે એ ડબ્બો પહોંચ્યો છે. 2500થી 3000 રૂપિયા જે છે એ સિંગતેલનો ભાવ પહોંચ્યો છે. હાલ જે રીતના અહીંયા જે આપણી સાથે ઓઇલ મિલર છે, આપણે એમની સાથે પણ વાત કરવાનો પ્રયાસ કરીશું. શું કહેશો, અત્યારે સિંગતેલના ભાવ છે તે સતત વધી રહ્યા છે, એમની પાછળના કારણો ક્યાં?
આ વર્ષે જે પાછોતરો વરસાદ પડ્યો છે, જેમાં મગફળીનો ફાલ ખૂબ બગડ્યો છે. જે સારી મગફળીને ખાવા લાયક તેલ બનવા માટેનું મગફળીનું બહુ પ્રમાણ ઓછું છે, એના કારણે આ ભાવ વધારો થયો છે. સારી મગફળીનો ભાવ ઊંચો છે એટલે ગઈ સાલ 2450થી 2550 જેવો ભાવ હતો, આ વર્ષે 3000, 3050 જેવો ભાવ છે. નાનો માણસ ના ખાઈ શકે આમાં તેલ આ, એટલે જેથી કરીને એમને રિફાઇન તેલ ખાધા વગર કોઈ છૂટકો નથી.
હા, ચોક્કસથી જે સામાન્ય લોકો છે તેમના માટે હવે સિંગતેલ છે તે એક સોના સમાન બની ગયું છે. કેમ કે સિંગતેલની જે અત્યારે ઓઇલ મિલો છે ત્યાં અત્યારે અલગ અલગ જે સિંગતેલો છે તે નીકળતા હોય છે. જો કે સતત ભાવ વધારાના કારણે જે લોકો પણ મૂંઝાય છે, તો બીજી તરફ ગયા વર્ષની સરખામણી આ વખતે સિંગતેલના ભાવમાં 500 રૂપિયા જેટલો વધારો જોવા મળી રહ્યો છે. હાર્દિક જોશી, News18 Gujarati, Rajkot.
દ્વારકાના ખંભાળિયા એપીએમસીમાં સારા ભાવ મળતા મગફળીની આવકમાં સતત વધારો થઈ રહ્યો છે. ચાલુ વર્ષે કમોસમી વરસાદના કારણે ખેડૂતોને ભારે પાકમાં નુકસાન થયું હતું, પરંતુ બજારમાં મગફળીના ઊંચા ભાવ મળતા ખેડૂતોમાં ખુશી પણ જોવા મળી છે. સરકાર દ્વારા જાહેર કરાયેલા 1450ના ટેકાના ભાવની સામે ખુલ્લા બજારમાં મગફળીના ભાવ 1500થી 1750 સુધી પહોંચતા ખેડૂતોમાં આનંદનો માહોલ છે અને સારા વળતરના કારણે ખેડૂતો મોટા પ્રમાણમાં પોતાની જણસ લઈને માર્કેટયાર્ડ સુધી પહોંચી રહ્યા છે, જેને લઈને મગફળીની આવકમાં પણ વધારો થયો છે.
મગફળીની બજાર ગયા વખતે કરતાં આ વર્ષે સૌથી સારી બજાર છે. ગયા વખતે 1200થી 1300 રૂપિયા હતા સારી મગફળીના. એ પ્રમાણે આ વર્ષે સારી મગફળીના ભાવ છે 1700થી 1750 રૂપિયા. આ વર્ષે મગફળીનો ભાવ ખૂબ જ સારો છે અને મને મગફળીનો ભાવ આવ્યો છે 1700 રૂપિયા પૂરા આજે મગફળીનો ભાવ. અને આ વર્ષે મગફળીનું ખૂબ જ ઉત્પાદન સારું થયું છે અને મગફળીનો ભાવ એ ખૂબ સારો છે.
જે પહેલાં માંડવીના ભાવ ઓછા હતા જ્યારે નીકળી ત્યારે, અત્યારે ખંભાળિયા યાર્ડમાં માંડવીના ભાવ 1700થી 1800 રૂપિયા ભાવ થાય છે, એટલે સારામાં સારું ખેડૂતને વળતર મળે છે અત્યારે.
ખંભાળિયા માર્કેટિંગ યાર્ડમાં હાલમાં મગફળીના ભાવ 1200થી 1750 સુધી જેવા જાય છે, જે હાલમાં ખૂબ જ ઊંચા ભાવ છે. તેમજ સિઝનની શરૂઆતમાં આવકો થોડીક વધારે હતી અને માંગ ઓછી હોવાના કારણે થોડા ભાવ નીચા હતા, જે 1000થી 1100ના હતા. પરંતુ હાલમાં ખરીદનારોની સંખ્યા વધારે હોય અને ખરીદનારો વધારે હોવાના કારણે હાલમાં મગફળીના ભાવ ઉંચકાયેલ છે, જે સારા ભાવ મળતા ખેડૂતોમાં ખુશીનો માહોલ છે. તેમજ આ સારા ભાવ મળવાના કારણે હાલમાં મગફળીની આવક પણ સારી છે.
સોના અને ચાંદીના ભાવમાં આજે જબરદસ્ત ઘટાડા સાથે બજારમાં હલચલ મચી ગઈ છે. એક જ દિવસમાં સોનાનો ભાવ 1,90,000 સુધી પહોંચ્યા બાદ તૂટીને 1.80 પર આવી ગયો. માત્ર 12 કલાકમાં જ 10,000નો ઘટાડો નોંધાયો છે અને ચાંદીમાં પણ રેકોર્ડ 4 લાખને પાર કર્યા બાદ ભાવ 3,90,000 પર આવી ગયા છે. તો સોનામાં અંદાજે 5%, ચાંદીમાં 8% સુધીનો ઘટાડો જોવા મળ્યો છે અને વૈશ્વિક બજારમાં નફા બુકિંગ અને આર્થિક અનિશ્ચિતતાના કારણે રોકાણકારોમાં ચિંતા ફેલાઈ છે. ahmedabad માં સોનાના ભાવ વધતા 9 કેરેટનો ટ્રેન્ડ હવે વધ્યો છે. માર્કેટમાં હવે 9 કેરેટના ઘરેણા ટ્રેન્ડિંગ પર છે. સરકારની મંજૂરી બાદ ahmedabad ના સીજી રોડ અને માણેક ચોક સહિતના જ્વેલર્સમાં 9 કેરેટ સોનાની જ્વેલરીનું વેચાણ. 9 કેરેટ સોનાની જ્વેલરીમાં 37% હોય છે શુદ્ધ સોનું. બીઆઈએસ હોલમાર્ક 9 કેરેટ માટે 375 અને 22 કેરેટ માટે 916 નંબર ફરજિયાત હોય છે.
એસ દ્વારા 24 કેરેટ, 22 કેરેટ, 20 કેરેટ, 18 કેરેટ અને 14 કેરેટ આ પ્રકારના દાગીના બજારની અંદર મળતા હતા. છેલ્લા ઘણા સમયથી લોકોની ડિમાન્ડને ધ્યાનમાં રાખીને 9 કેરેટની જ્વેલરી અત્યારે બજારની અંદર ખૂબ મોટા પ્રમાણમાં ડિમાન્ડની અંદર છે, કારણ કે તમે જુઓ તો સોના ચાંદીના વધતા જે ભાવ જે છે એ ભાવને ધ્યાનમાં રાખીને અત્યારે જે ડિમાન્ડ આવી રહી છે તેના કારણે જ્વેલર્સો અત્યારે, હોલસેલ જ્વેલર્સો અત્યારે 9 કેરેટ જ્વેલરી બનાવી રહ્યા છે. અને ખાસ કરીને પ્રજાની અંદર એટલે કે પબ્લિકની અંદર એમ કહી શકાય કે 9 કેરેટની જ્વેલરી અત્યારે ખૂબ ડિમાન્ડ છે. એટલા માટે ડિમાન્ડ છે કારણ કે એનો 1/3 રેટ થઈ જતો હોય કે ધારો કે અત્યારે 1,80,000 રૂપિયાનો જો ગોલ્ડનો રેટ હોય તો તેની સામે 60-65 હજાર રૂપિયાની આસપાસ આ ગોલ્ડ જ્વેલરી.
અત્યાર સુધી માર્કેટમાં 22 કેરેટ, 18 કેરેટ અને 14 કેરેટ જ્વેલરી જોઈ હતી તમે, પરંતુ હવે માર્કેટની અંદર 9 કેરેટ જ્વેલરી પણ તમે જોશો. 9 કેરેટ હોલમાર્કિંગ જ્વેલરી છે તે ahmedabadમાં મળવાની શરૂ થઈ ગઈ છે. ahmedabadના માણેક ચોક વિસ્તારમાં અને સીજી રોડ વિસ્તારમાં અનેક જ્વેલર્સ છે, તેમાં ખાસ કરીને આ પ્રકારની 9 કેરેટ જ્વેલરી મળી રહી છે. 9 કેરેટ જ્વેલરીમાં આ પ્રકારે અલગ અલગ વેરાયટી અને ડિઝાઇન પણ આવી ચૂકી છે. આ વિષય પર વાતચીત કરવા માટે મારી સાથે જ્વેલર્સ છે. માણેક ચોકમાં હું આવી છું. માણેક ચોકના વેપારી છે તેઓ જીગરભાઈ શાહ, તેમની સાથે વાત કરીશું. જીગરભાઈ, જે પ્રકારે અહીં જ્વેલરી જોવા મળી રહી છે, કઈ કઈ જ્વેલરી છે જે સૌથી વધારે 9 કેરેટની અંદર અત્યારે ચલણમાં છે?
ઇન્ડિયન સરકારે આપણે જૂન 2025માં 9 કેરેટની માન્યતા આપી. એ પછી સૌથી વધારે ડિમાન્ડ અત્યારે નાની આઇટમની છે, જેમાં કે લેડીઝ વીંટી, જેન્ટ્સ વીંટી, પેન્ડલ સેટ્સ, બાલી, ઇયરિંગ્સ, જે આજના યુવા ધનને ધ્યાનમાં રાખીને બનાવ્યું છે. હાલનું જે જેનજી જનરેશનને જે વસ્તુ જોઈએ છે, નાની ગિફ્ટિંગ આઇટમ, એ અત્યારે ચલણમાં આવી ગઈ છે અને આવનારા ટાઈમમાં આનાથી વધારે જેવી ડિમાન્ડ આવશે આપણી ઇન્ડિયન પબ્લિકની, એ પ્રમાણે જ્વેલરી બનાવવામાં આવશે.
અચ્છા, જ્વેલરી તો બનાવી દીધી છે અને ડિમાન્ડ છે, પરંતુ કઈ કઈ વસ્તુઓ છે 9 કેરેટની અંદર બનાવી છે અને ખાસ કરીને તેની ગુણવત્તા કેટલી, એટલે તેની ટકાઉપણું કેટલું?
હા, ઓલમોસ્ટ જેમ 22 કેરેટ, 18 કેરેટમાં જેટલી પણ જ્વેલરી આવે છે, બધી જ્વેલરી 9 કેરેટમાં બનશે આવનારા ટાઈમની અંદર. અને જ્યારે ગુણવત્તાની વાત કરીએ તો ગવર્મેન્ટે 100% HUID પ્રમાણિત આ જ્વેલરી પ્રદર્શિત કરી છે, જેની અંદર જ્વેલરીની અંદર 6 ડિજિટનો કોડ HUID આવશે, એટલે આમાં કંઈ અવિશ્વાસ જેવી કોઈ વસ્તુ આવશે નહીં. સેમ એ 9 કેરેટ પ્યોરિટી સાથે ગોલ્ડ જ છે અને 92 જેવી તમને ફીલ આપશે.
અચ્છા, અને લોંગ લાસ્ટિંગ પણ ખરી? કારણ કે તેની ગુણવત્તા તે પ્રકારની, કારણ કે એની અંદર એડિશન ઘણા બધા મેટલ્સ કર્યા હશે 9 કેરેટ બનાવવા માટે, તો તેની ગુણવત્તા કેવી રીતે જોવો છો આપ?
ગુણવત્તા એક્ઝેક્ટલી 37.50 આનું પ્યોરિટી આવે છે. જેમ 22 કેરેટમાં 916 આવે છે, એવી જ રીતે 9 કેરેટની અંદર 37.50 ગોલ્ડ આવે છે. એટલે એવો કોઈ પ્રશ્ન આવવાનો નથી કે તમને કોઈ ફીલ એવી થશે કે આ ગોલ્ડ નથી, સેમ ગોલ્ડ જ છે.
અચ્છા, અને હોલમાર્કિંગ છે તે કેવી રીતે જોવું મળશે? અહીંયા કોઈ જ્વેલરી છે જેમાં હોલમાર્કિંગ કર્યું હોય?
હા, હું એકચ્યુઅલી તમને બતાવું છું. આની અંદર પાછળ એક 6 ડિજિટનો કોડ આવે છે, જે ઇન્ડિયન ગવર્મેન્ટનો આવે છે, HUIDનું. આપ જ્વેલરી ખરીદ્યા પછી આપણા સોફ્ટવેરમાં બી જોઈ શકો છો કે આ જ્વેલરી 38 પ્રમાણિત છે કે નહીં અને આ હોલમાર્કિંગ ક્યાંથી થઈ છે.
અચ્છા, એટલે તે પ્રકારની જાણકારી પણ મળી શકે તેવી છે. એટલે જે 6 ડિજિટનો નંબર છે, હું જોઈ શકું છું, કદાચ કેમેરામાં આપ જોઈ શકો એમ હોય તો 6 ડિજિટનો નંબર અહીં લખવામાં આવ્યો છે અને તે વેબસાઇટ ઉપરથી આપ ચેક કરી શકો. તો આ પ્રકારનું જે હોલમાર્કિંગ જ્વેલરી છે તે માર્કેટની અંદર ટ્રેન્ડ કરી રહી છે. 9 કેરેટની ખરીદી હાલ ભારતમાં પણ શરૂ થઈ ગઈ છે. ahmedabadમાં પણ ખાસ કરીને તેનું વેચાણ છે તેની શરૂઆત થઈ ચૂકી છે. કેમેરા પર્સન નિલેશ સોસા સાથે દીપિકા ખુમાણ, News18 Gujarati, Ahmedabad.
ખોડલધામ મંદિર આસપાસ સિંહના આટાફેરા. રાત્રિના સમયે ખુલ્લા વાડી વિસ્તારમાં સિંહ દેખાતા ભયનો માહોલ છે. સિંહના આટાફેરાથી ખેડૂતો અને પશુપાલકોમાં ચિંતા છે. સ્થાનિક લોકોએ વન વિભાગને જાણ કરી છે. વન વિભાગે પેટ્રોલિંગ વધારી સિંહ ઉપર નજર રાખવામાં અત્યારે આવી રહી છે. તો સ્થાનિક લોકોએ વન વિભાગને જાણ કરી છે, કારણ કે સતત સિંહના આટાફેરા વધી ગયા છે અને લોકોને, પશુપાલકોને, ખેડૂતોને ડર સતાવી રહ્યો છે, કારણ કે ખેતરો આવેલા છે, વાડી વિસ્તાર છે, ત્યાં સતત આંટાફેરા આ સિંહ મારી રહ્યા છે, જેના કારણે ખેડૂતો ખેતર જતા, વાડી વિસ્તારમાં જતા ડરી રહ્યા છે. બીજી તરફ પશુઓ પણ વાડામાં બાંધેલા હોય છે, ક્યારેક ઘરની બહાર ખુલ્લામાં બાંધેલા હોય છે, જેને લઈને ખેડૂતોને ચિંતા સતાવી રહી છે. તો જીવ ઉપર જોખમ હોય તેવી અત્યારે પરિસ્થિતિ. વધુ update મેળવીશું સંવાદદાતા મુનાફ પાસેથી. જી મુનાફ, પશુપાલકો, ખેડૂતોમાં ચિંતા સિંહના આટાફેરાથી.
બિલકુલ ચોક્કસ સંધ્યા, જેતપુરના કાગવડ ખોડલધામ મંદિરની આસપાસ સિંહના આટાફેરા જોવા મળ્યા હતા. રાત્રિના સમય ખુલ્લી વાડીમાં જવા વિસ્તારમાં સિંહ દેખાતા એક ભયનો ખેડૂતોમાં માહોલ જોવા મળ્યો હતો. સિંહના આટાફેરાથી ખેડૂતો અને પશુપાલકમાં એક ચિંતા વધી હતી, જેને લઈને ઢોર છે તે ઢોર બાંધતા હોય છે, તેને લઈને પશુપાલકો અત્યારે જે ડરી રહ્યા છે, ડરનો માહોલ છે. સ્થાનિક લોકો વન વિભાગને જાણ કરી અને વન વિભાગ પેટ્રોલિંગ વધારી સિંહની નજર રાખવામાં આવી રહી છે તો કોઈ અન્ય બનાવ ન બને.
જી, આપનો આભાર. તો સિંહના આટાફેરાથી ખેડૂતોમાં ચિંતા વધી છે. ખોડલધામ નજીક સિંહ દેખાતા લોકોની ચિંતા વધી. ગીર સોમનાથના ઉનાના ખાપટ ગામે વનરાણીઓના ધામા છે. એક સાથે 4 સિંહણોએ ધામા નાખ્યા છે. મોડી રાત્રે ગામમાં લટાર મારતા દ્રશ્ય કેદ થયા છે. જો કે ખાપટ ગામે અવારનવાર સિંહોના ધામા રહેતા હોય છે અને ત્યારે સતત સિંહોના આટાફેરાથી ગામમાં પણ ભયનો માહોલ છે. બનાસકાંઠાના દાંતીવાડા પુલ પર રાતના સમયે દીપડો દેખાયો છે. બનાસ નદી પર આવેલા પુલ પર દીપડાની લટારનો આ વિડીયો વાયરલ થયો છે. શિયાળામાં અવારનવાર જંગલી જાનવરો ગ્રામ્ય વિસ્તારમાં આવી ચઢે છે. વાયરલ વિડીયોની News18 Gujarati પુષ્ટિ નથી કરતું. થોડા સમય પહેલા પણ આ રીતે દીપડાના વિડીયો વાયરલ થયા હતા, લોકોમાં પણ ભય ફેલાયો હતો. તો બનાસ નદી પર દીપડાની લટારનો આ વિડીયો વાયરલ થઈ રહ્યો છે. જો કે વિડીયોની પુષ્ટિ News18 Gujarati નથી કરતું. તો સાપુતારાની તળેટીમાં આવેલા ગોટિયામાળ ગામમાં રાત્રે દીપડો પાંજરે પુરાયો છે. કેટલાય સમયથી ગામમાં દીપડાના આટા ફેરા જોઈ લોકોમાં ભારે દહેશત હતી. દીપડો પાંજરે પુરાતા ગોટિયામાળ ગામમાં લોકોએ રાહત અનુભવી છે. ગતરોજ સુબીર તાલુકાના દહેર ગામમાં દીપડાએ 5 વર્ષીય બાળકીનો શિકાર કર્યો હતો.
મધ્યપ્રદેશના મંડલા જિલ્લામાં રખડતા ઢોરનો આતંક સામે આવ્યો છે. બે આખલા વચ્ચે લડાઈ બાદ એક આખલો જનરલ સ્ટોરમાં ઘૂસી ગયો અને એક આખલો કાઉન્ટર કૂદી દુકાનમાં ઘૂસ્યો. દુકાનમાં હાજર લોકોમાં અફરાતફરી મચી ગઈ અને એક દુકાનદાર જીવ બચાવવા કૂદીને બહાર નીકળી ગયો, જ્યારે કે અન્ય એક વ્યક્તિ આખલા સાથે દુકાનમાં ફસાયો હતો. દુકાનદારનો જીવ અદ્ધર થઈ ગયો અને આખલાને દુકાનની બહાર કાઢવા માટે જહેમત ઉઠાવવી પડી હતી. સમગ્ર ઘટનાના સીસીટીવી પણ સામે આવ્યા છે. તો આખલા વચ્ચે લડાઈ બાદ દુકાનમાં ઘૂસી ગયો હતો. દુકાનમાં હાજર લોકોમાં અફરાતફરી ફેલાઈ ગઈ હતી. તો આપ જોઈ શકો છો, દુકાનદાર જીવ બચાવવા માટે બહાર નીકળી ગયો હતો. આખલો અંદર અને દુકાનદાર બહાર. તો જીવ બચાવવા માટે જહેમત ઉઠાવવી પડી હતી અને આખલો દુકાનની અંદર ઘૂસી ગયો હતો. સાબરકાંઠા જિલ્લામાં વાતાવરણમાં પલટો. વહેલી સવારથી જ ભારે પવન સાથે વાદળછાયું વાતાવરણ છે. ભારે પવનથી ખેડૂતોના પાકને નુકસાનની ભીતિ છે. ઘઉં, મકાઈ, શાકભાજી, બટાકા સહિતના પાકને અસર થઈ શકે છે. વાતાવરણમાં પલટો આવતા ખેડૂતોમાં ચિંતાનો માહોલ છે. અરવલ્લી જિલ્લાના વાતાવરણમાં પલટો આવ્યો છે. વહેલી સવારથી જ છવાયું છે વાદળછાયું વાતાવરણ. વાતાવરણના પલટાથી ખેડૂતો ચિંતામાં છે. ઘઉં, બટાકા સહિતના પાકમાં આવી શકે છે રોગ. જિલ્લામાં 80,000 હેક્ટરમાં ઘઉં અને બીજા ક્રમે કરાયું છે બટાકાનું વાવેતર. ઠંડા પવન ફૂંકાતા ઠંડીનું જોર પણ વધ્યું છે. ધરતી પર સફેદ મખમલી ચાદર પથરાઈ હોય તેવા દ્રશ્યો અત્યારે ઉત્તર ભારતમાં જોવા મળી રહ્યા છે. કેદારનાથ, બદ્રીનાથ ધામ અત્યારે બરફની સફેદ ચાદરમાં પથરાઈ ગયું છે, જ્યાં ભક્તિ અને કુદરતનો અદ્ભુત આ સંગમ જોવા મળી રહ્યો છે. બીજી તરફ ઉત્તરકાશીના પહાડો પણ બરફથી અત્યારે લદાયેલા જોવા મળી રહ્યા છે. પર્યટકોનું મનપસંદ સ્થળ મનાલી અત્યારે સહેલાણીઓથી ઉભરાઈ રહ્યું છે, જ્યાં તાજી હિમવર્ષાએ પ્રવાસીઓમાં ભારે ઉત્સાહ પણ ભરી દીધો છે. આ તરફ કાશ્મીરનું ગુલમર્ગ પણ પાછળ નથી અને ત્યારે રસ્તા પર, પહાડો પર બરફના થર જામી ગયા છે. જમ્મુ કાશ્મીરમાં ભારે બરફવર્ષા બાદ રસ્તા પર હજુ પણ બરફના થર જામેલા છે. સ્ટકપ્પાના રહેવાસીઓ ભારે હાલાકીનો સામનો કરી રહ્યા છે. લિંક રોડની સફાઈ ન થવાના કારણે સ્થાનિકોના જનજીવન પર અસર પડી રહી છે. બોર્ડર રોડ્સ ઓર્ગેનાઇઝેશન દ્વારા રોડ સાફ કરવામાં આવ્યો ન હોવાનો સ્થાનિકોનો આક્ષેપ છે. રસ્તાઓ સ્લીપરી થઈ ગયા છે, વાહન ચાલકો મુશ્કેલીનો સામનો કરી રહ્યા છે. મુખ્ય રસ્તા અને લિંક રોડ પરથી બરફ દૂર કરી રસ્તા ફરી શરૂ કરવા સ્થાનિકો તંત્ર પાસે માંગ કરી રહ્યા છે. લોકોએ અધિકારીઓને જાહેર સલામતી સુવિધાના હિતમાં તાત્કાલિક પગલાં લેવા માટે વિનંતી કરી છે.
જમ્મુ કાશ્મીરમાં ભારે હિમવર્ષા વચ્ચે પણ માનવતાનું ઉત્કૃષ્ટ ઉદાહરણ જોવા મળ્યું છે. બાંદીપુરા પોલીસના જવાનો અને એક પેરામેડિકલ સ્ટાફે ગુરેઝ વેલીના તુલૈલ વિસ્તારમાં ભારે હિમવર્ષા વચ્ચે બચાવ કામગીરી કરી. આશરે 4 ફૂટ જેટલા બરફ, અતિશય ઠંડીને ચીરીને આ ટીમ પગપાળા ચાલીને ડુંગીથલ ગામ પહોંચી. ઇમરજન્સી કોલનો ત્વરિત પ્રતિસાદ આપ્યો. ટીમે ગંભીર રીતે બીમાર દર્દીને તાત્કાલિક તબીબી સહાય પૂરી પાડી. જમ્મુ કાશ્મીરમાં ભારે હિમવર્ષાથી રસ્તા પર બરફના થર જામેલા છે. રાહદારીઓને કોઈ હાલાકી ન પડે તે માટે યુદ્ધના ધોરણે બરફ હટાવવાની કામગીરી કરવામાં આવી રહી છે. તાજેતરમાં થયેલા ભારે હિમવર્ષા બાદ જોજીલા પાસ પર રોડ કનેક્ટિવિટી પુનઃસ્થાપિત કરવા માટે યુદ્ધના ધોરણે બરફ હટાવવાની કામગીરી શરૂ કરાઈ છે. જમ્મુ કાશ્મીરના રિયાસીમાં ભારે હિમવર્ષા બાદ બરફ હટાવવાની કામગીરી ચાલી રહી છે. રિયાસી રામબન રાજૌરીને જોડતા રસ્તા પર બીઆરઓ બરફ હટાવી રહ્યા છે. તાજેતરમાં ભારે હિમવર્ષાના કારણે મહોર બુધલ ગુલ રોડ પર વાહન વ્યવહાર સંપૂર્ણ બંધ છે. તો આ મહત્વપૂર્ણ રસ્તો રિયાસી, રામબન અને રાજૌરીને જોડે છે. રસ્તા પર ભારે બરફ જમા થવાથી સ્થાનિકોને પણ હાલાકી. તો બોર્ડર રોડ્સ ઓર્ગેનાઇઝેશન મશીનથી સતત બરફ હટાવી રહ્યું છે. એસડીએમએ અસરગ્રસ્ત વિસ્તારોની મુલાકાત લીધી, રસ્તાના પુનઃસ્થાપન કાર્યનું નિરીક્ષણ કર્યું. વિશ્વ પ્રસિદ્ધ પર્યટન સ્થળ ઓલીમાં હિમવર્ષા બાદ નજારો ખૂબ જ સુંદર બની ગયો છે. પ્રવાસીઓ પણ સ્કીઇંગનો આનંદ માણવા માટે અહીં પહોંચી ગયા છે. ઓલીમાં હિમવર્ષા પછી હવામાન એકદમ ખુશનુમા બની ગયું છે. ઓલીની મુલાકાત લેતા પ્રવાસીઓ કહે છે કે મેદાની વિસ્તારોમાં તેમને ગરમીનો અનુભવ થઈ રહ્યો છે. આ દિવસોમાં પ્રવાસીઓ ઓલી પહોંચી રહ્યા છે અને બરફવર્ષાનો આનંદ માણી રહ્યા છે.
आते हैं, कभी चंद्रशिला जाते हैं, कहीं मनाली जाते हैं, कहीं अलग अलग जगह लेके जाते हैं। हमारी जो टीम है ओनली एंड लिव, बहुत ही अच्छा काम करते हैं और बहुत ही खुश हैं लोग, बहुत ही अच्छा लग रहा है। इससे पहले जब आए थे हफ्ते में तो बर्फ़ नहीं थी, इस हफ्ते बहुत खुश हैं लोग क्योंकि बर्फ़ है और बहुत अच्छा लग रहा है।
बहुत अच्छा लग रहा है। अभी फरीदाबाद में इतनी ज़्यादा धूप हो रही थी, अभी मम्मी के साथ बात करी थी, वहाँ इतनी ज़्यादा धूप है और बट यहाँ का मैंने उन्हें वेदर दिखाया तो हम तो लाइक मम्मी तो लाइक कपड़े वपड़े पहन के रखना अच्छे से, बट यहाँ पे आके इतना अच्छा लग रहा है ना, मतलब ठंड है भी बट यहाँ पे रह के यहाँ पे रहना और मतलब स्नोफॉल में और इतनी अच्छी स्नोफॉल में रहना बहुत अच्छा लग रहा है।
ચક્રાતા જે પોતાના સુંદર દ્રશ્યો, ઠંડી હવામાન પ્રખ્યાત છે, જેના માટે આ દિવસોમાં બરફબારી, આ સાથે સતત વરસાદ, પર્યટકો સાથે અહીંયા મોટી સંખ્યામાં પર્યટકો આને માણવા માટે આવી રહ્યા છે. આ વખતે બરફબારી અને વરસાદ નોર્મલ સમયગાળા કરતા થોડો મોડો છે. જાન્યુઆરીના છેલ્લા સપ્તાહમાં આ વરસાદ થયો છે, જેના કારણે પર્યટકોને લાંબા સમય બાદ સુંદર બરફવાળું આ દ્રશ્ય જોવા મળ્યું છે. પર્યટકોની વધુ સંખ્યા અને તેમની વધતી ક્રિયાઓના કારણે કેટલાક વિસ્તારોમાં ટ્રાફિક જામની પરિસ્થિતિ પણ સર્જાય છે. જો કે મોટી સંખ્યામાં પ્રવાસીઓ આવતા વેપારીઓ પણ ખુશ છે, કારણ કે ધંધા રોજગારને પણ વેગ મળ્યો છે, વેપારમાં લાભ થઈ રહ્યો છે. વરસાદ અને બરફના કારણે ખેડૂતો માટે આ જે સિઝન છે તે લાભદાયક સાબિત થઈ રહી છે.
हमें बहुत मज़ा आया। हम चकराता भी गए हैं, मसूरी भी गए हैं, बहुत मज़ा आया। स्नोफॉल मिली हमें। यहाँ की वादियाँ बहुत अच्छी हैं।
ये आप बर्फ देख रहे हैं, बहुत ज़्यादा मात्रा पे बर्फ़ पड़ी है फिलहाल यहाँ पे। और अभी ये भी बता रहे हैं कि रात के टाइम -2 डिग्री टेम्परेचर होगा, तो लाइव भी देख सकते हैं हम स्नोफॉल। तो बहुत अच्छा लग रहा है, बहुत मज़ा आ रहा है। फर्स्ट टाइम आए हो? जी, फर्स्ट टाइम आया हूँ मैं यहाँ पे।
जो चकराता सूना पड़ा था अक्टूबर से लेकर अब तक, लोगों को न्यू ईयर पे भी निराशा हुई, लेकिन 23 तारीख का जो फोरकास्ट था उस दिन जबरदस्त बर्फबारी हुई कि मतलब मेरे को भी चकराता में मैं जन्म से रह रहा हूं, जनवरी के लास्ट वीक में इतनी जबरदस्त बर्फबारी हमने पहली बार देखी।
ઉત્તરાખંડના અલમોરા જિલ્લામાં પણ વરસાદ ન થવાના કારણે રવિ પાકને 15થી 20% નુકસાન થયું છે, જેના કારણે ખેડૂતો ચિંતામાં છે. જોકે જાન્યુઆરીના ત્રીજા સપ્તાહમાં થયેલી સારી હિમવર્ષા અને વરસાદથી ખેડૂતોની આશા ફરી જીવંત થઈ છે. સતત 3થી 4 દિવસ થયેલા વરસાદથી જમીનમાં પૂરતો ભેજ છે, જેના કારણે પાકની સ્થિતિ પણ સુધરી શકે છે. ખેડૂતો રવિ પાક સાથે શાકભાજીની વાવણી પણ કરી રહ્યા છે અને સારા ઉત્પાદનની આશા પણ સેવી રહ્યા છે.
बारिश नहीं होने के कारण इसमें जो रबी की फसलें थी उनका जमाव और उनकी वानस्पतिक वृद्धि और बुआई प्रभावित हुई थी, जिसका परसेंटेज लगभग 10 से 15% report किया गया है क्षेत्रीय कर्मचारियों द्वारा। और वर्तमान में जो बारिश अभी हो गई है, इस बारिश से फसलों में काफ़ी अच्छा होने की उम्मीद है।
जो अभी इस बीच थोड़ी सी बरसात हुई है और थोड़ा बर्फबारी हुई है, तो उम्मीद है कि अच्छी फसल होने की उम्मीद है और जो जानवरों के लिए चारे की समस्या हो रही थी उससे भी निजात मिलेगी।
બુલેટિનમાં આગળ વધીશું નાનકડા બ્રેક બાદ.
બનાસકાંઠાના ઠાકોર સમાજે સામાજિક સુધારણા માટે બનાવેલા બંધારણનો અમલ પાકિસ્તાનમાં રહેતા ઠાકોર સમાજના લોકોએ પણ કર્યો છે. પાકિસ્તાનના ઠાકોર સમાજના લોકોએ સામાજિક અને લગ્ન પ્રસંગમાં ખર્ચ ઘટાડવા માટેનો નિર્ણય કર્યો છે અને બનાસકાંઠાના ઠાકોર સમાજના બંધારણનો અમલ કર્યો હોવાનો વિડીયો બનાવીને વાયરલ કર્યો છે. 4 જાન્યુઆરી 2026ના રોજ દિયોદરના ઓગણથડી ખાતે વાવથરાદ, બનાસકાંઠા અને પાટણ જિલ્લાના 27 જેટલા તાલુકાના ઠાકોર સમાજના લોકોએ મોટી સંખ્યામાં એકત્ર થઈને સમાજનું એક સુધારક બંધારણ બનાવ્યું. બંધારણમાં સમાજમાં લગ્ન પ્રસંગે થતા ખોટા ખર્ચાઓ અને સમાજના જૂના રીતિ રિવાજો બંધ કરવાનો કડક નિર્ણય કર્યો હતો. હવે બનાસકાંઠાના ઠાકોર સમાજે જે બંધારણ બનાવ્યું છે તે બંધારણનો અમલ પાકિસ્તાનના ઠાકોર સમાજના લોકોએ પણ કર્યો છે. વાવ ભાભર વિસ્તારમાં ઠાકોર સમાજમાં નાતો ધરાવતા લોકો પાકિસ્તાનમાં પણ રહે છે અને તે ઠાકોર સમાજના લોકોએ સમાજના આ બંધારણનો પાકિસ્તાનમાં અમલ કર્યો છે. તેઓએ સામાજિક પ્રસંગે અને લગ્ન પ્રસંગે જે ખોટા ખર્ચાઓ છે તેના પર અંકુશ લાવ્યો છે. સાથે જ આ બંધારણ પાલન ન કરનારા સામે કડક નિર્ણયો પણ કર્યા છે. બનાસકાંઠા ઠાકોર સમાજના બંધારણથી પ્રભાવિત થઈ પાકિસ્તાનના ઠાકોર સમાજના લોકોએ પણ આ જ બંધારણનો અમલ પાકિસ્તાનમાં કર્યો છે. આ વિડીયોની પુષ્ટિ બનાસકાંઠા સાંસદ ગેનીબેન ઠાકોર દ્વારા ટેલિફોનિક કરવામાં આવી છે. ગેનીબેન ઠાકોરે કહ્યું કે બનાસકાંઠાના ઠાકોર સમાજે બનાવેલ બંધારણનો અમલ હવે પાકિસ્તાનના ઠાકોર સમાજ પણ કરી રહ્યા છે.
ઠાકોર રબારી સમાજ બાદ હવે નાઈ સમાજે પણ બંધારણ મુદ્દે બેઠક કરી. 11 ગોળ નાઈ સમાજના સામાજિક બંધારણ અંગે બેઠક યોજાઈ. વાવ થરાદના ધરણીધર તાલુકાના ઢીમા ગામે નાઈ સમાજની મહાપંચાયત યોજાઈ. સમાજના બંધારણને લઈ મહાપંચાયતનું આયોજન કરવામાં આવ્યું. નાઈ સમાજના ગુજરાત પ્રમુખ
ડાંગના આહવા ખાતે સ્વરાજ આશ્રમમાં બાળકી સાથે દુષ્કર્મનો મામલો છે. આહવા પોલીસે નરાધમ પ્રફુલ નાયકની ધરપકડ કરી પોક્સો તેમજ એટ્રોસિટી એક્ટનો ગુનો નોંધી ગણતરીના કલાકોમાં નરાધમ પ્રફુલ નાયકને ઝડપી પાડ્યો છે. ઘટનામાં સ્વરાજ આશ્રમમાં રસોઈયાની ફરજ બજાવતા અને દુષ્કર્મમાં મદદગારી કરનાર મહિલાને આહવા પોલીસે ઝડપી પાડી છે. આહવા પોલીસે બંને આરોપીને કોર્ટમાં રજૂ કરી રિમાન્ડ મેળવ્યા. પાટણ નગરપાલિકામાં યોજાયેલા સામાન્ય સભા હવે ચર્ચાનો વિષય બન્યો છે, કારણ કે આ સામાન્ય સભામાં ચીફ ઓફિસર અને ભાજપના કોર્પોરેટર વચ્ચે થઈ હતી બોલાચાલી. વળી બીજી તરફ જિલ્લા ભાજપમાં આંતરિક વિખવાદ હોય તેવું પણ જોવા મળ્યું. પાટણ નગરપાલિકાની સામાન્ય સભા મળી અને આ દરમિયાન વિકાસના કામોને લઈને ચીફ ઓફિસર હિરલબેન ઠાકર, ભાજપના કોર્પોરેટર મનોજભાઈ પટેલ વચ્ચે તીખી બોલાચાલી થઈ. ચીફ ઓફિસરે કોર્પોરેટરને તમે કેટલા દૂધના ધોયેલા છો તે ખબર છે તેમ કહીને આડકતરી રીતે ખરડાયેલ કહી દીધા. અને આ ઉપરાંત થોડા સમય પહેલા બનેલા આઇકોનિક રોડના મુદ્દે ભાજપના જ બે કોર્પોરેટર સામસામે આવી જતા સભાનું વાતાવરણ ગરમાઈ ગયું હતું. જોકે અન્ય સભ્યોની મધ્યસ્થી બાદ મામલો શાંત થયો, બેઠક ફરી શરૂ થઈ. બાદમાં મીડિયા સામે બીયુ પરમિશન મુદ્દે પણ ગંભીર આક્ષેપ થતા રાજકીય ગરમાવો જોવા મળ્યો.
એ જે આઇકોનિક રોડ બન્યો હતો એમાં કોંગ્રેસના સુધરી સભ્ય ભરતભાઈ ભાટિયાએ આક્ષેપ કર્યો હતો કે આઇકોન રોડ સારો, આઇકોનિક રોડ જે બન્યો છે સારો બન્યો નથી, પણ બીજો જ આવો રોડ એ અમારા વોર્ડ નંબર 1માં બનવાનો છે. ત્યારે મેં કહ્યું કે વોર્ડ નંબરના જે પણ કાર્યકર્તા હોય કે જે સુધરી સભ્ય હોય, જે તે વખતે કદાચ એમના ધ્યાન બહાર ગયું હશે, એટલે કદાચ એમાં કંઈક ગેરરીતિ થઈ હશે. એ આક્ષેપ કોંગ્રેસવાળાનો છે, મારો નથી. પાટણ નગરપાલિકામાં છેલ્લા ઘણા સમયથી હિરલબેન ઠાકર જે ચીફ ઓફિસર છે એ બીયુ પરમિશન આપવાની અંદર ભેદભાવ રાખે છે.
મારા બધા જ સભ્ય મારો વિરોધ નહીં કરતા, એવા ઘણા ગાંઠા હોય એ દરેક નગરપાલિકામાં હોય છે, એ કર્યા કરે. આપણે કામ કરવા આવ્યા તો આપણે કામમાં ધ્યાન રાખવું જોઈએ અને વિરોધમાં ધ્યાન રાખીને કામ ના થાય. કોર્પોરેટર તરીકે બીજા કોર્પોરેટરની નિંદા કરવાનો કોઈને અધિકાર નહીં પહેલા નંબરે, કારણ કે પોતે પોતાના જ વિસ્તારમાં સક્રિય રહે તો આગળ કામ આવતું હોય છે. એટલે મારા વિશે કોઈએ ખરાબ બોલવાનો અધિકાર મને નથી આપેલો કે હું કોઈના વિશે ખરાબ બોલું એ અધિકાર આપેલો નહીં, તો કોર્પોરેટરે કોર્પોરેટરની મર્યાદામાં રહીને વાત કરવી જોઈએ. કોઈ કોઈની નિંદા કરવાનો અહીંયા કોઈ, આ સામાન્ય સભા, અહીંયા જાહેર પબ્લિકના કામો લેવા માટે આપણે બધા બેઠા હોય.
મેં કોઈના પાસેથી મીઠાઈ લીધી નથી અને મેં કોઈને મીઠાઈ લઈને બીયુ પરમિશન આપ્યું નથી. બીયુ પરમિશન સરકારના ધારાધોરણ પ્રમાણે આપ્યું છે. અહીંયા એક સિસ્ટમ ચાલતી હતી જે મેં બંધ કરાવી છે કે કોઈની પણ ફાઇલ આવે એટલે પહેલાં જે તે વગદાર વ્યક્તિઓના સુધી જાય, એ વ્યક્તિ એ ફાઇલને જાણી જોઈને મુકાવી રાખે અને પછી મેં પારદર્શક પ્રક્રિયા કરી દીધી. બીયુ પરમિશન જેવી મારી પાસે આવે છે મારે એમાં હું તરત જ 2 કલાકમાં, એક દિવસમાં, 24 કલાકમાં એવી રીતના હું પાસ કરી દઉં છું.
મહેસાણા જિલ્લા શિક્ષણ અધિકારીએ ખાનગી શાળાઓમાં વિદ્યાર્થીઓની સુરક્ષા, શિક્ષક લાયકાત, ફી નિયમન અંગે તીવ્ર તપાસ શરૂ કરી છે. સરપ્રાઇઝ ચેકિંગમાં 4 શાળાઓમાં ગંભીર ખામી પણ સામે આવી ને જેમાં ઉત્કર્ષ વિદ્યાલયને લાયકાત વગરના શિક્ષકો રાખવા, શારીરિક શિક્ષણની ખામી માટે કડીની વિદ્યામંદિર હાઈસ્કૂલને એફઆરસી મંજૂરી વગર ફી ઉઘરાવવાના કારણે અને ખણુસાની સેન્ટ જોસેફ હાઈસ્કૂલમાં સુરક્ષા નિયમોનું પાલન ન થવા અને અગાઉના વીજ અકસ્માત અંગેની બેદરકારી માટે દંડ ફટકાર્યો. તંત્ર હાલમાં અન્ય શાળાઓમાં ટ્રાન્સપોર્ટેશન અને ફાયર સેફ્ટી અંગેની તપાસ પણ કરી રહી છે.
શાળાઓની અંદર ખાસ તો બાળકો માટે સ્કૂલ સેફ્ટીને લગતી જે બાબતો હોય છે, ઉપરાંત લાયકાત ધરાવતા શિક્ષકો અને બાળકો જોડેથી ખાનગી શાળા હોય તો એમાંથી કયા પ્રકારની ફી લેવામાં આવે છે અને એફઆરસી દ્વારા મંજૂર કરાયેલી હોય એ ફી જાહેર કરી અને એટલી જ ફી લેવામાં આવે છે કે નહીં, આ તમામ બાબતોની ચકાસણી કરવામાં આવે છે. નોટિસના અંતે જે પણ ખામીઓ જણાય છે એમાં લગભગ ચારેક શાળાઓને જિલ્લા કક્ષાએથી દંડ કરવામાં આવેલો છે.
બુલેટિનમાં અત્યારે બસ આટલું જ. રજા આપશો. નમસ્કાર.